ધારી ગામ અને તેના પરા વિસ્તારોમાં નગરપાલિકાના અણઘડ વહીવટને કારણે જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે અને ગ્રામ પંચાયતના શાસનને ફરી યાદ કરી રહી છે. પંચાયત કાળમાં પાયાની સુવિધાઓ સમયસર મળતી હતી, પરંતુ જ્યારથી નગરપાલિકા અસ્તિત્વમાં આવી છે ત્યારથી સફાઈ, સ્ટ્રીટ લાઇટ અને પાણી વિતરણ જેવી વ્યવસ્થાઓ સદંતર ઠપ થઈ ગઈ હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. સ્થાનિકોનો ગંભીર આક્ષેપ છે કે નગરપાલિકા પાસે ન તો પૂરતો મેનપાવર છે કે ન તો સાધનો, જેના કારણે શહેરના રસ્તાઓ પર ગટરના પાણી નદીની માફક વહી રહ્યા છે અને લાખોના ખર્ચે બનેલા બગીચાઓ ઉજ્જડ બન્યા છે. હદ તો ત્યાં થાય છે કે લોકોનો અંતિમ વિસામો ગણાતું સ્મશાન પણ ગંદકી અને જર્જરિત ચિતાઓને કારણે બદતર હાલતમાં છે. આ નિર્ભર અને નિષ્ફળ વહીવટથી કંટાળીને હવે ધારીના વેપારીઓ અને રહીશો એક જ સૂરમાં માંગ કરી રહ્યા છે કે નગરપાલિકા કરતાં અમને અમારી જૂની ગ્રામ પંચાયત જ પાછી સોંપવામાં આવે.
નગરપાલિકા આ ત્રણ વર્ષથી છે, નગરપાલિકાના નામે અત્યારે ત્રણ વર્ષથી કોઈ પણ સુવિધા આપને મળતી નથી અને ત્રણ વર્ષથી આ ગામની અંદર કોઈ ગ્રામ પંચાયત અવેલેબલ નથી. તો અત્યારે હાલની તારીખે આ ગામ છે ને એ નોંધારું છે કે ખાલી વાત કરે છે, કોઈ પણ કામ સીંધો તો એ લોકો એમ કહે છે કે થઈ જાય, કરી નાખશું, પણ કંઈ થતું નથી. અને ત્રણ વર્ષથી આ ગામ એમને એમ છે, ભગવાન ભરોસે અત્યારે હાલની તકે છે. તકલીફમાં એવું છે કે સ્ટ્રીટ લાઇટ આ ત્રણ ત્રણ વર્ષથી કોઈ રિપેરિંગમાં એક વખત એના નામે આવે છે અને તમે રજૂઆત ગમે એટલી કરો તો પણ થતું નથી. અને ત્યાં બધાય કાગળ માટે કે કોઈ પણ કામકાજ હોય તો આ પહેલાં ગ્રામ પંચાયત ગ્રામ કચેરીએ થઈ જતું, એટલે ગામના લોકોને કોઈ તકલીફ ન પડતી. પણ અત્યારે હાલની તારીખે કોઈ પણ ગામને કામ હોય તો ત્યાં જાય તો અધિકારીઓ પણ હાજર નથી હોતા ઘણી વખત અને ધક્કા ખાવાના રહે છે.
ધારી નગરપાલિકા હસ્તકનું જે સ્મશાન અનેક જે વિકાસલક્ષી વાતો છે એને ડેવલપિંગ માટે તરસી રહ્યું છે. દ્રશ્યોમાં હું આપને બતાવીશ કે આ એ સ્મશાન છે જ્યાં અત્યારે આખલાઓ પણ અંદર બેઠા છે, નળ પણ પાણીનો સતત ચાલુ છે અને તાજેતરમાં જ કોઈનું મૃત્યુ થયું છે જેની ચિતા પણ સળગી રહી છે. આશ્ચર્યની વાત વચ્ચે જે એમનો ખાટલો છે તે પણ ખરાબ અવસ્થામાં જોવા મળી રહ્યો છે. વળી એથી વધારે પણ જે રેઢિયાર ગાયો છે તે પણ જાણે સ્મશાનને પોતાનો અડ્ડો જમાવી બેઠું હોય એવું ક્યાંય ને ક્યાંય અહીં જોવા મળી રહ્યું છે. આજે જે વિકાસની વાતો થઈ રહી છે જેમાં આ કરોડો રૂપિયાના કામો પણ થાય છે, તો શું આ માનવના અંતિમ એક જે આપણે વિસામો કહીએ છીએ એ વિસામો શું ડેવલપ નહીં થતો હોય? ધારી ગ્રામજનોની એક જ માંગ છે કે બને એટલું વહેલું આ સ્મશાન જે છે એને સારું કરાવી આપે. Abtak news, Mehul Trivedi, Dhari.
આ
હાલમાં તબક્કે સરકારશ્રીના નિયમ મુજબ ધારી ગ્રામ પંચાયત હતી જેને પાલિકામાં ફેરવવામાં આવી છે, પરા વિસ્તારને એને બધા જોઈન્ટ કરીને, અને જેનાથી ગામને કોઈ જાતનો ફાયદો નથી. કેમ કે ગામને તો જે આની કરતાં ગ્રામ પંચાયત હતી લાખ દરજ્જે સારી હતી. અત્યારે શેરીઓમાં ગટરો ઉભરાય છે, હોળી પાસેરીમાં કચરાના ગંજ ખડકાણા હોય છે, અને હોળી પાસેરીમાં નળ ચાલુ હોય ત્યારે પાણી ઠેઠ અહીંયા યોગી ચોક સુધી પહોંચે છે, તો આ લોકો નળ બંધ કરતા નથી અને પાણી એમનું કન્ટિન્યુઅસ વહેતું રહે છે અને બજારોમાં પાણીના રગેડા ચાલુ હોય છે. અને બીજે નંબરે આ લોકોએ કોઈ પણ જાતનું કામ કરવું હોય તો આપણે દસ વાર તમે ફોન કરો ઓફિસમાં તોય કોઈ સંતોષકારક જવાબ મળતો નથી. અને અઠવાડિયામાં એકાદ વાર કદાચ સાહેબ આવે છે અહીંયા, અને એ લોકો આપણે જાય ત્યારે એમ કે ભાઈ સાહેબ નથી, સાહેબ આવે ત્યારે થશે. અને દાખલા તરીકે મેં જ એક દુકાન માટે ખાલી આકારણી માટેનું મેં એક આપેલું, બે મહિના સુધી આકારણી માટે મેં ધક્કા ખાધા છતાં ઓફિસોમાંથી કોઈ પણ જાતનો સંતોષકારક જવાબ મળેલ નહીં. અને અંતે મારે પછી એના કારકુન હોય એને કેવું પડ્યું, ભાઈ તું મને લખી દે, ખાલી મારે આમાં કાંઈ મિલકત લેવી નથી, વેચવી નથી, પણ તું મને ખાલી લખી દે કે ભાઈ આ મિલકત આ એરિયામાં આવેલી છે અને આ એની આકારણી છે, સમજ્યા? ત્યારે એ કાર્ય
શું માંગ છે આપની?
માંગમાં એમ કે આની કરતાં તો લાખ દરજ્જે ગ્રામ પંચાયત સારી હતી. કેમ કે નગરપાલિકા થવાથી ગામને તો નુકસાન જ છે, કેમ કે એક તો જેને ટેક્સના પૈસા વધારે હશે, પછી વેરા વધારશે, એની સામે ફેસિલિટી જે આપવી હોય એ ફેસિલિટી આપતા નથી. ગામની અંદર ઘણી એવી પડતર જગ્યાઓ પડી છે જેમાં જાળી બાંધેલી છે, અત્યારે ફેન્સિંગ કરેલું છે, અને મેઇન પોલીસ ચોકીની પાછળનો વિસ્તાર એવો છે કે જ્યાં સર્કલ બનાવી અને જો વ્યવસ્થિત સિનિયર સિટીઝન માટે બેઠક બનાવે તો વ્યવસ્થિત એક બેઠક જળવાય અને વ્યવસ્થિત માણસો અહીંયા સિનિયર સિટીઝન બેસી શકે. પણ છતાં આ લોકો પાસે એવો કોઈ ટાઈમ નથી. એ લોકોને એક જ વસ્તુમાં રસ છે કે પૈસા લાવો, વેરા લાવો, બીજું સામે એની સામે ફેસિલિટી જે આપવી હોય એ બિલકુલ ફેસિલિટી નથી. આની કરતાં અગાઉના સરપંચ હતા, ખાલી ફોન કરો તો કામ થતું. હાલના સરપંચો તો છે નહીં, અને અત્યારે વહીવટદારોના હાલમાં ખાતું છે. વહીવટદારને મન માને ત્યારે આવે છે અને મન માને ત્યારે આવતા નથી. અને ગમે ત્યારે તમે જાઓ તેમ કે ભાઈ સાહેબ આવે ત્યારે થશે કામ. હવે એ કેટલી માણસોએ કેટલી હેરાનગતિ છે એ આ લોકોએ સરકારે વિચારવાનું જરૂર છે કે આ વ્યવસ્થિત એક કાયમી ધોરણ માટે અહીંયા વહીવટદાર મૂકવો જોઈએ કે જેનાથી કોઈ પણ આવે એને સંતોષકારક જવાબ મળે. આવી અમારી સરકાર પાસે માગણી છે કે તમે આનો તાત્કાલિક અમલ કરાવી અને યોગ્ય ઘટતું કરો એવી અમારી પ્રાર્થના છે.
ધારીની નગરપાલિકા જ્યારથી અસ્તિત્વમાં આવી ત્યારથી અનેક વિવાદો, આક્ષેપો થઈ રહ્યા છે. દ્રશ્યોમાં હું આપને બતાવીશ કે આ છે નગરપાલિકા અને જે અસ્તિત્વમાં આવી એને આજે લગભગ બે વર્ષ કરતા પણ વધારે સમય થઈ ચૂક્યો છે, પરંતુ ક્યાંય ને ક્યાંય લાઈનપરા, પ્રેમપરા, હરિપરા, નબાપરા, વેકરિયાપરા સહિતના જે ગ્રામજનો છે એમની જે માંગણી છે, એમની અપેક્ષામાં ક્યાંય ને ક્યાંય આ નગરપાલિકા વામણી પુરવાર થઈ હોય એવું આક્ષેપો દરેક પરાવાળા કરી રહ્યા છે. ગ્રામ લોકોના અને ખાસ કરીને પરાવાળાના જ્યારે કામો નથી થતા ત્યારે એક જ વસ્તુનો સૂર એ લોકોમાં જોવા મળી રહ્યો છે કે નગરપાલિકા કરતા ગ્રામ પંચાયત જે હતી તે ક્યાંય ને ક્યાંય સારી હતી, કે જેને લઈને લોકોના જે અપેક્ષા હતી, કામ હતું એ તાત્કાલિક પૂર્ણ થતું. પરંતુ નગરપાલિકા જ્યારથી અસ્તિત્વમાં આવી ત્યારથી અનેક સવાલો ઊભા થયા છે. ખાસ કરીને જે ધારીના પરાઓ છે એ લોકોની મુખ્ય માંગણી છે કે ભાઈ અમારી જે ગ્રામ પંચાયત હતી એ પાછી અમને આપવામાં આવે. Abtak news, Mehul Trivedi, Dhari.
અને ત્રણ વર્ષથી આ નગરપાલિકા થઈ છે, પણ કોઈ કામ કે કોઈ વ્યવસ્થા કે કોઈ બધું ઝીરો જ છે. કોઈ સુવિધા કરવામાં આવેલ નથી અને પબ્લિક બધા હેરાન બહુ થાય છે. અને સ્ટ્રીટ લાઇટ છે, પછી સિંહ, દીપડા, અંધારામાં તકલીફ થાય છે બધાને. અને ઘણી અગવડતા છે ગામમાં, ક્યાંય વ્યવસ્થા, રોડ રસ્તા બધું ખરાબ છે, ગટરની વ્યવસ્થા નથી. એટલે બધી અમારે પંચાયત હતી બરોબર હતી, નગરપાલિકાની અમારે જરૂર નથી.
બનીને ત્યાં અસ્તિત્વમાં આવી છે ને ત્યારના અમે જોવી છે કે પ્રેમપરાની હાલત હાવ બદતર છે. જ્યાં ત્યાં ગંદકી, કચરા વધારે પડતું છે અને રસ્તાની જરૂર છે. ચોમાસામાં ખાડામાં પાણી ભર્યું, ખબર નથી પડતી ખાડો કેટલો ઊંડો છે. એ જો તંત્ર ધ્યાન દે તો વધારે સારું, કારણ કે હવે વધારે પડતી હાલાકી ગામમાં ભોગવી રહ્યા છે લોકો અને રોડ રસ્તા પાણીમાં થોડુંક ધ્યાન દેવું પડે એવું છે. અને ગંદકી, ગંદકીમાં નજર કરે ગામમાં કેટલી ગંદકી છે. કાલે વારે ચોમાસું આવીને બેસશે, ગંદકી ઉઠાવશે કોણ? અત્યારે ઉઠાવે ને તો ગંદકી ન થાય. કચરો જ્યાં પડ્યો છે ને ત્યાંથી ઉઠાવે ને તો ગંદકી ન થાય. લોકો વધારે પડતી પરેશાની ભોગવી રહ્યા છે. મારી તંત્રને અપીલ છે કે પ્રેમપરામાં આવો, તપાસ કરો ક્યાં શું કરવું પડે એમ છે. તમને લાગે કે આ કરવું પડે એમ છે તો વિનંતી છે કે તંત્ર ધ્યાન દે થોડું.
મારું નામ રાજેશભાઈ તેરૈયા. અમે પાણી માટેની મૌખિકમાં એક બે વાર રજૂઆત કરેલી છે, પણ હજી સુધીમાં કોઈ સ્ટેશન પ્લોટ વિસ્તારમાં ગટરનું પાણી ભળી ગયેલ છે અને હજી સુધીમાં એનો નિકાલ થયેલ નથી. જો વધારે સમય લાગશે તો અમે બધા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાનો વિચાર કરી રહ્યા છીએ.